તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ ઇવનિંગ. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. અત્યારે હું અને દીનાભાઈ ગાડીમાં બેઠા છીએ અને તમને બધાને ખબર જ છે કે આપણી જે છ હોકી પ્લેયર હતી, જેનું જામનગર ડીએલએસએસમાં સિલેક્શન થયું હતું, તેમને મૂકવા માટે અમે જઈ રહ્યા છીએ. તો અત્યારે હાલ પાટણ પહોંચ્યા છીએ અને આપણા ગામ ઉંદરાથી કેમ વિડીયો નહોતો બનાવ્યો, તો ત્યાં બીજી પણ આપણી બહેનો હતી અને આ બધી વિદાય લેતી હતી એટલે બધા બહુ રડતા હતા, એટલે એવામાં આપણે વિડીયો નહોતો બનાવ્યો. પરંતુ અત્યારે હાલ પાટણ પહોંચી ગયા છીએ અને ગાડીમાં અમે બંને એકલા જ બેઠા છીએ. બધાએ બાકી હો હોનો માલ સામાન બધો લેવા માટે ગયા છે. બધા આવે એટલે તમને એમની સાથે મુલાકાત કરાવું છું અને કઈ ગાડી લીધી છે એ પણ તમે હવે જુઓ, તમને બતાવું છું અને આપણો સામાન કઈ રીતના સેટ કર્યો છે એ પણ તમને હવે બતાડું. તો તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહો. આપણી ગાડી શોર્ટ બોલેરો ને બધા જે બેગ હતા એ ઉપર બાંધી દીધા છે અને ઉપર તાડપત્રી પણ નાખી દીધી છે, એટલે ભવિષ્યમાં કદાચ છાંટા આવે તો પલળે નહીં. અને બાકી બધી જે અમારી બહેનો છે એ સામે બધું એમનું નાની નાની વસ્તુ ખરીદવા માટે ગઈ છે. શું ખરીદે છે હવે તમને બતાવું. જો રૂમાલ લઈને હેડ્યા છે એક, બાકીના બધા બોટલ લે છે પાણીની. અને અમારે મિનલ પણ આવી છે. મિનલ જો, મિનલ શરમાઈ જાય. અને આ બધા શું શું લે છે? એ કપડાં સુકવવા દોરી લે છે ને પાણીની બોટલ લે છે ને. કોમલ, તે શું લીધું? બોટલ લીધી. સીમા બોટલ લીધી. કંઈ નહીં, આ રૂમાલ લઈને ઊભી છે અને એ પડી આપણી ગાડી. તો જો ભાઈ, ખરીદી બધી થઈ ગઈ અને હવે ગાડી અમારી નીકળી છે. આ બધા ઊંઘે, તમે જો આ બાજુ ઉલટીયું કરે, કોઈ ઊંઘે ને આ બાજુ ઉલટીયું કરીને બેઠા છે. પાછળ વાળા તો બધા કઈ નહીં થતું ને. એના ભાઈને ફોન ચાલુ છે. આ બાજુ મનુજી મનુજી બિંદાસ બેઠા છે ને આ બાજુ સાહેબ અમારે ગાડી ચલાવે છે, જો ડ્રાઈવર. અને ગાડી હવે પાટણથી નીકળ્યા ચાણસ્મા બાજુ. વરસાદ આવે એવું થઈ ગયું છે પણ હજુ આવતો નહીં. ગરમી બહુ છે, બધા કંટાળ્યા છે.
હવે એક વાત નથી કે હવે કોક લોન તો હવે ખબર પડશે કેટલા લોન થાય.
જો ભાઈ નીકળ્યા, પરંતુ અમારા નસીબ હારા નહીં. આ બધા ક્યાં બેઠા રોડ ઉપર તમે જુઓ. કેમ અહીંયા બેહવું પડ્યું હું તમને બતાવું છું. આ ગાડીનું તમે ટાયર જુઓ, આખે આખું ટાયર ફાટી ગયું છે. હવે સ્પેર વ્હીલ લગાવવાનું છે, તો હવે જોઈએ. અત્યારે હાલ તો અહીંયા રોકાણા બધા હાઈવે ઉપર, બધા કંટાળી નીચે બેસી ગયા છે રોડની સાઈડમાં. પંચર થયું હતું પરંતુ આપણી પાસે સ્પેર વ્હીલ હતું તો લગાવી દીધું છે અને હવે ફિટ પણ કરી દીધું. અને જો રીલ જુઓ છે બધાય. હવે ટાયર ફિટ થઈ ગયું છે, બસ હવે ચાલીએ પાંચ જ મિનિટમાં.
તો જો મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના સાડા દસ અને અમે ચોટીલા પહોંચી ગયા છીએ. પાછળ હોટલ છે, ત્યાં લગભગ બે ત્રણ જણાએ ખાધું છે, બાકીના એમને એમ બેઠા છે, કેમ કે રસ્તામાં આવતા બહુ વોમિટિંગ કર્યું છે તો કંઈ ખાધું નથી અને બેઠા છે. મારી પાછળ આપણી ગાડી પડી છે. અને હવે એક કન્ફ્યુઝન છે કે અહીંયા ચોટીલામાં રોકાઈ જવું કે પછી આગળ વધવું. તો અમારા વડીલ મિત્રો ગયા છે આ બાજુ, એ આવે એટલે એમની સાથે ચર્ચા વિચારણા કરી અને વધીએ આગળ. હા, આગળ બેઠા જ છે, એમને પૂછી લઈએ આપણે. ત્રણ વડીલ મિત્રો છે, એક દીનાભાઈ છે, અંધારામાં આવતા નહીં. મનુજીએ ગાડી ચલાવી ચલાવીને થાકી ગયા છે એટલે બેઠા છે. હા, શું કહેવું સાહેબ? સાહેબ રોકાવું છે કે આગળ વધવું છે? કંટાળ્યા? ચાલો કંઈ નહીં, હવે જોઈએ આગળ અહીંયા ચોટીલામાં. હા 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 વાંધો નહીં, આપણી ટીમ સામે બેઠી છે હવે અને આરી ગાડી જોઈએ હવે. તો ગુડ મોર્નિંગ દોસ્તો, રાત્રે ચોટીલા આપણે નાઇટ સ્ટે કર્યો હતો અને બધા સૂઈ ગયા હતા અને અત્યારે સવારે ચા નાસ્તો કરી બધા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. આ લોકો નથી નાહ્યા ધોયા, કેમ કે એમના કપડાં અંદર ઉપર બાંધેલા જ છે બેગમાં એટલે. અને અમે તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે ધ્રોલ જવાનું છે. અત્યારે અત્યારે સવારે સાત વાગ્યા છે અને ધ્રોલ અહીંયાથી લગભગ નેવું કિલોમીટર છે, તો બે અઢી કલાકનો સમય લાગશે અને આપણે દસ વાગે અહીંયા પહોંચવાનું છે, તો આરામથી પહોંચી જઈશું. શું કહેવું દીનાભાઈ, કેવી મજા આવી?
મજા આવી ગઈ. મોજ મોજ.
કંટાળો આવ્યો યાર, મજા તો નહીં આવી. બધા રાતે બહુ કંટાળ્યા એટલે રાતે આપણે વિડીયો બનાવ્યો નહોતો. અત્યારે હવે ડ્રાઈવર સેટ થઈ ગયા છે ગાડીમાં અને આ બધા આપણા બહેનો બેહે એટલે તરત જ ગાડી અહીંયાથી ઉપાડીએ અને નીકળીએ ફટાફટ. જો મિત્રો, આપણે જામનગર ધ્રોલ ડીએલએસએસમાં પહોંચી ગયા છીએ. અમારી પાછળ આપણી ગાડી અને બધા આપણી જે બહેનો છે ઉતર્યા છે અને હવે કંઈ ખાધું નથી કાલથી, તો હવે નાસ્તો કરે છે. તમે જુઓ, પડીકા હાથમાં લઈને ઊભા છે. પરંતુ જો વરસાદ આવવાની તૈયારી છે તો ઉપર જે આપણે બેગો બોધી છે ને, એ બેગોને ફટાફટ ખોલવાની છે અને એકદમ ફટાફટ લઈ લઈએ, કેમ કે એની અંદર બધું પલળે એવું છે. તો ફટાફટ પેલી બેગ લઈએ અને વિડીયોને પણ અહીંયા હવે પૂરો કરવો છે અને નવો વિડીયો આપણે બનાવીશું. તમે કન્ટિન્યુ આપણી ચેનલમાં બન્યા રહેજો. તો ચલો અત્યારે આટલું, ફરી મળીશું તમને આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમારે રજા લઈએ, પરંતુ એના પહેલાં આપણે મનુજી સાથે વાત કરીએ. મનુજી, ગાડી ચલાવવાની કેવી મજા આવી?
જોરદાર.
બહુ ગાડી ખેંચી છે. કેવું કોમલ? કોમલ કોમલ ઓ કોમલ.
સીમા એ ફિલ્મ કશું પડી નથી.
તો ચલો પછી આપણે એમની સાથે વાત કરીએ, થોડા ફ્રેશ થાય પછી.